તો ગાઈસ, તમને આજે હું બતાવીશ કે bus simulator Indonesiaમાં બસ કેવી રીતે add કરવી અને livery કેવી રીતે લગાવવી. પહેલાં તો તમારે livery download કરી લેવાની છે, બસ ડાઉનલોડ કરવાની છે. મીડિયા ફાયરમાંથી પણ ડાઉનલોડ કરાવી શકો છો. પછી તમારે ડાઉનલોડ કરી લેવાની છે. ડાઉનલોડ કર્યા પછી આ થ્રી ડોટ પર ક્લિક કરી અને સેવ ટુ ડાઉનલોડ કરી લેવાની છે, એટલે સેવ થઈ જશે. પછી તમારે ઝેડ અચીવર એપ્લિકેશનમાં આવી જવાનું છે. ન હોય તો પ્લે સ્ટોરમાં ડાઉનલોડ કરી લેજો. પછી ડાઉનલોડવાળા ઓપ્શનમાં વ્યૂ જવાનું છે. પછી ટેલિગ્રામવાળા ઓપ્શનમાં વ્યૂ જવાનું. ટેલિગ્રામમાંથી ડાઉનલોડ કરીએ તો ટેલિગ્રામમાં, નકર ડાઉનલોડમાં પડી હશે તમારી livery. તો આપણે અત્યારે જે ડાઉનલોડ કરી રેડ જીએસઆરટીસી સેવન એ છે આપણી livery. પછી એકવાર તમારે એના ઉપર ટેપ કરવાનું છે. પછી એક્સટ્રેક્ટ here કરી નાખવાનું છે. જો કદાચ એમાં પાસવર્ડ હોય તો પાસવર્ડ નાખી દેવાનો છે. પાસવર્ડ એક્સટ્રેક્ટ થઈ જાય એટલે તમારે જોઈ લેવાનું છે. એટલે નીચે તમને બસ મળી જશે અને livery મળી જશે. લિવરીનું હશે તો livery મળી જશે, બસની હશે તો બસ મળી જશે. પછી તમારે bus simulator Indonesiaને ઓપન કરી લેવાની છે ગેમને. જેવી બસ ગેમ ઓપન થઈ જાય એટલે પછી તમારા મોડવાળા ઓપ્શનમાં એકવાર ક્લિક કરવાનું છે, જે નીચે આપેલું છે ડ્રાઈવરની નીચે મોડવાળા ઓપ્શન, એમાં ક્લિક કરવાનું છે. પછી એની નીચે ઇમ્પોર્ટવાળા ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. પછી તમારી ગેલેરી ખુલી જશે, એટલે જે તમે ડાઉનલોડ કરી છે એના ઉપર એકવાર ક્લિક કરવાનું છે. એટલે આવી રીતે બે ઓપ્શન આવશે. જો તમારી પાસે પૈસા હોય તો પૈસા દઈને કરાવી શકો છો, નકર ફ્રીમાં જઈ બે એડ જોઈ લેશો એટલે આવી જશે. જો અહીંયા આપણું પરચેસ કમ્પ્લીટ થઈ ગયું છે ને અહીં નવી બસ એક આવી ગઈ છે, સાઈડમાં ન્યૂ લખેલી. પછી તમારે ગેરેજવાળા ઓપ્શનમાં વ્યૂ જવાનું છે અને પછી ફેરવતું રહેવાનું. જો આપણે એડ કરી હતી એટલે આવી ગઈ છે. પછી એમાં તમારે યુઝવાળા ઓપ્શનમાં નીચે ક્લિક કરવાનું છે અને પછી યસ દઈ દેવાનું છે. ઉપર પેન્ટવાળા ઓપ્શનમાં જવાનું છે, જે ત્રીજા નંબરનું પેન્ટવાળું ઓપ્શન છે ને એમાં. પછી નીચે હાઈ રિવોલ્યુશનમાં એકવાર ક્લિક કરવાનું છે. પછી ઉપર બ્રાઉઝ લિવરીમાં એકવાર ક્લિક કરવાનું છે. પછી ડિવાઇસ ગેલેરીમાં ક્લિક કરશો એટલે તમારે livery જે ડાઉનલોડ કરી એ ગોતી લેવાની છે, ગમે જે કર. પછી એમાં ક્લિક કરશો એટલે તમારી livery લાગી જશે. એટલે આ રાઈટ સાઈડમાં જે તમને કેન્સલ ને એપ્લાય બે ઓપ્શન દેખાય એમાં એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. તમારે એપ્લાય ઉપર જેવા ક્લિક કરશો તો બે ઓપ્શન આવશે. જો તમારી પાસે પૈસા હોય તો પંદર હજાર દઈને કરી નાખજો, નકર ફ્રીવાળામાં જઈ અને બે એડ જોઈ લેશો એટલે livery લાગી જશે. એટલે આપણી પાસે પૈસા હતા એટલે આપણે પૈસા દઈને ડાયરેક્ટ livery લગાવી દીધી છે. ને એકવાર બેક આવીને હું તમને બતાવી દઉં કે આપણી જો livery લાગી ગઈ છે. ને ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, તો ચેનલને જોઈન કરી લેજો, એમાં બધી livery આપેલી છે.